તમે જે રૂટ જોઈ રહ્યા છો, બે અને અલગ અલગ રૂટ છે. એમાં જે જીપ્સી જે સાસણથી અહીંયા તમને રૂટમાં લઈ આવે છે એના અને બસના બંનેના રૂટ અલગ અલગ હોય છે. આ જે પાણીનો તમે પોઈન્ટ જોવો છો એ ખાસ કરીને ઉનાળામાં, જ્યારે મધ્ય ઉનાળામાં કુદરતી પાણીના સ્ત્રોત છે એ બધા સુકાઈ ગયા હોય જ્યારે જંગલમાં, ત્યારે વન વિભાગ તરફથી અલગ અલગ જગ્યાએ આ રીતે પાણીના પોઈન્ટ બનાવેલા હોય છે. સ્પોટેડ ડિયર છે, જેને સાદી ભાષામાં પશુ ચિત્તલ કહેવાય. એના બોડી ઉપર સફેદ કલરના ટપકા હોય છે, જેના હિસાબે એને સ્પોટેડ ડિયર કહેવાય છે. સામે જે દેખાય છે ત્યાં ત્રણ લાયનેસ છે અને એક લાયન છે, એટલે કે મેલ લાયન, અને ત્રણ સિંહણ છે. આ છે મેલ નીલગાય છે, બરોબર. આ જે જોવો છો એ ફિમેલ નીલગાય છે, જે એની લાદ કરે છે, એને આખડી કહેવાય છે.
તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ જુનાગઢના સાસણમાં. અને ભાઈ સાસણમાં આવીએ, સાસણ ગીરમાં, અને સિંહ જોયા વગર જઈએ એવું ચાલતું હશે? તો આજે આપણે સફર કરવાના છીએ દેવળિયા જંગલ સફારીમાં, એ પણ બસના માધ્યમથી. જોઈ શકો છો અહીંયા આગળ ટિકિટ કાઉન્ટર છે, એ હું તમને ત્યાં જઈને તમને બતાવું છું ટિકિટનો રેટ કેટલો હોય, અહીંયા કઈ રીતે પહોંચી શકાય, બધી માહિતી તમને હું આજના વિડીયોમાં આપવાનો છું. અને ટૂંક જ સમયમાં ભાઈ બાળકોનું વેકેશન પણ શરૂ થઈ જવાનું છે, એક બેસ્ટ જગ્યા છે અને કેવો એક્સપિરિયન્સ રહેશે ને બસનો, એનું બધી માહિતી તમને આજના વિડીયોમાં શેર કરવાનો છું. તો વિડીયો પર છેક સુધી બન્યા રહેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો કે ટિકિટ કલેક્ટ થઈ ગઈ છે અને ટિકિટ કલેક્ટ કરવાનું જે સેન્ટર છે ને આગળ છે, ત્યાંથી થોડા થોડા તમે ચાલતા ચાલતા તમે આગળ આવશો ને તો આ પ્રમાણેનું તમને વેઇટિંગ એરિયા અહીંયા જોવા મળી જવાનો છે. બસ અહીંયા બધી લાગતી હોય છે, તો તમારા ટિકિટ તમારે લઈને સીધા તમારા આ રીતે તમારા બસના વેઇટિંગ એરિયામાં તમારે આવી જવાનું રહેશે. જે હું તમને અહીંયા નજીક જઈને થોડું બતાવું છું. આ જે એરિયા છે જે જોઈ શકો છો તમે, અહીંયા બસ લાગી જશે અને પછી ટિકિટ તમને બતાવીને તમને અહીંયાથી એન્ટ્રી તમને મળી જશે. આ પ્રમાણેનું સેલ્ફી પોઈન્ટ પણ અહીંયા તમને જોવા મળશે અલગ અલગ, એ પણ હું તમને અહીંયા બતાવું છું આગળ. અહીંયા તમે ફોટોગ્રાફી કરાવી શકો છો અને બાજુમાં તમને અહીંયા તમારું જો ટી શર્ટ ને સોવેરિયન શોપ છે, અહીંયાથી એની પણ ખરીદી તમે કરી શકો છો. બાજુમાં આગળની બાજુ તમને ભાઈ ફૂડ એરિયા પણ જોવા મળશે, એ આગળની સાઈડ છે, હું તમને આગળ પછી બતાવું. તો ફાઇનલી ભાઈ આપણી આ બસ છે એ આવી ચૂકી છે, તો હવે આપણે એન્ટર થઈએ છીએ અને જંગલ સફારીનો મજા હું તમને આગળ વિડીયોમાં વર્ચ્યુઅલી માધ્યમથી કરાવવાનો છું. તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો.
બસ નંબર 1445 32 મેમ્બર.
તો જોઈ શકો છો અહીંયા થોડા થોડા સમય અંતરે આવું માઇક છે, કન્ટિન્યુ બોલે છે કે ભાઈ તમારી જો બસ આવી ગઈ, તમે કોઈ બીજા એરિયામાં હોય, તમારી બસ આવી ગઈ, કઈ રીતે ખબર પડે? તો આ રીતે માઇકના માધ્યમથી થોડા થોડા મિનિટે બોલે છે. તો 1440 નંબરની આ જે બસ છે એ ફાઇનલી આવી ગઈ છે.
અને જો આ રીતે ભાઈ છે ટિકિટ કલેક્ટ કરશે અહીંયાથી. જો તમે આગળથી ટિકિટ કલેક્ટ કરીને આવો ને તો અહીંયા બતાવવાની રહેશે તમને, અને પછી આપણને એન્ટ્રી મળી જશે અહીંયા બસમાંથી.
14થી 17 નંબરમાં બેસી જાઓ.
અને સીટ નંબરથી માંડીને બધું અહીંયા લખેલું જ હશે ટિકિટમાં.
નંબર પણ એલોટ જ છે એમાં. સીટ નંબર છે તમારા, અહીંયા બસ નંબર લખાય છે, અહીં ટોટલ મેમ્બર લખાવે.
ઓકે, બધી જ માહિતી તમને ટિકિટમાં મળી જવાની છે. અને આ પ્રમાણે જો સરસ મજાની ગુજરાત ટુરિઝમની આખી બસ રહેવાની છે.
સાસણનું દેવળિયા જે ઇન્ટરપ્રિટેશન પાર્ક છે એ આખું 400 હેક્ટરમાં ફેલાયેલું છે અને એમાં કોઈના કોઈ જગ્યાએ તમને લાયન જોવા મળી જાય છે. ઇવન બે કેજમાં લેપર્ડ પણ રાખેલા છે અલગ અલગ. એ ઉપરાંત ફ્રી રેન્જિંગમાં સાબર છે, ચિતલ છે, નીલગાય ઘણીવાર જોવા મળી જાય છે. બર્ડ્સની પણ ઘણી બધી વેરાયટી છે. ફેસ્ટિવલ ડેઝમાં અને શનિ રવિમાં નોર્મલી 190 રૂપિયા હોય છે. બાકી રૂટીન ડેઝમાં સોમથી શુક્રમાં 150 રૂપિયા 3 વર્ષથી ઉપરના બધાની હોય છે. દર બુધવારે બંધ રહે છે, પણ સવારે 8થી 11 અને બપોરે પછી 3થી 5 એ રીતનો ટાઈમિંગ છે અને દર બુધવારે બંધ રહે છે. ઓનલાઈન બુકિંગ માટે ઓથેન્ટિક જે વેબસાઇટ છે girlion.gov.in, એમાંથી જ તમારે બુકિંગ કરવાનું રહેશે. બાકી બધી જે વેબસાઇટ છે એ ફેક છે અને એમાંથી કમિશન ઉપર તમારું બુકિંગ તમારા નામે બીજી થર્ડ પાર્ટી કરે છે. એટલે બને ત્યાં સુધી વેબસાઇટ વેરીફાઈ કરી લેવી એકવાર અને એ પછી જ તમારે બુકિંગ કરાવવું, જેથી કરીને તમે ફ્રોડનો ભોગ ન બનો.
આપણો જે ટિકિટ નંબર છે એ છે 14થી 17નું. આ પ્રમાણે સીટિંગ એરેન્જમેન્ટ અંદર છે. સીટ પણ આમ કમ્ફર્ટેબલ છે, એટલે કોઈ વાંધો નથી. અને થોડા જ સમયમાં આપણી બસ અહીંયાથી રવાના થશે અને આગળના જે નજારા છે એ હું તમને વિડીયોમાં આગળ બતાવું છું. તો ફાઇનલી ભાઈ આપણી બસ ઉપડી ચૂકી છે. તો ત્યાંની એક્સાઇટેડ ને સિંહ જોવા માટે? તો જો ભાઈ આ ગેટ આવી ગયો છે, આખો દેખાતો હશે.
devaliya park આખું એક ગ્રાસલેન્ડ ટાઈપનો વિસ્તાર છે. જેમ તમે આફ્રિકામાં સવાના ટાઈપનું જંગલ જોયું હશે ઘાસનું, એવું ઘાસનું જંગલ છે. વધારે પડતા અહીંયા ખેર, બાવર, બોરડી અને ગોરડ એના ઝાડ વધારે છે. મોસ્ટલી જે ભાગ છે એ ગ્રાસલેન્ડ ટાઈપનો વિસ્તાર છે. અને આ રીતે બસમાં જે રૂટ ઉપર જાય છે બસ, એ રૂટમાં સિમેન્ટના બે પટ્ટા બનાવેલા છે, જેથી કરીને ધૂળ ઓછી ઉડે અને વાઇલ્ડ લાઈફને નુકસાન ઓછું થાય. હંમેશા જ્યારે પણ ક્યાંય તમે અભયારણ્યમાં કે નેશનલ પાર્કમાં તમે જ્યારે પણ મુલાકાતે જાઓ ત્યારે ખાસ ધ્યાન રાખવું, કોઈ પણ ફ્લેમેબલ જે ચીજ વસ્તુ છે, દીવાસળી છે, લાઇટર છે, બાકસ, સિગરેટ, બને ત્યાં સુધી એવી વસ્તુ એવોઇડ કરવી. હથિયાર પણ લઈ ન જવા અને ખાસ કરીને પાલતુ કોઈ પ્રાણી હોય તો બને તો એ લઈ ન જવા.
આજે પાણીનો તમે પોઈન્ટ જોવો છો એ ખાસ કરીને ઉનાળામાં, જ્યારે મધ્ય ઉનાળામાં કુદરતી પાણીના સ્ત્રોત છે એ બધા સુકાઈ ગયા હોય જ્યારે જંગલમાં, ત્યારે વન વિભાગ તરફથી અલગ અલગ જગ્યાએ આ રીતે પાણીના પોઈન્ટ બનાવેલા હોય છે, જેનું રિચાર્જ છે એ કાં તો પવનચક્કી ઉપર થતું હોય છે અથવા સોલર ઉપર પાણીની મોટર મૂકીને થતું હોય છે, જેથી કરીને પ્રાણીને પીવાના પાણીની ક્યાંય તંગી ન પડે એટલા માટે આવા પાણીના પોઈન્ટ છે એ વન વિભાગ તરફથી ઉનાળા દરમિયાન ફેબ્રુઆરી પછીથી ચોમાસું ન ચાલુ થાય ત્યાં સુધી મેન્ટેન કરવામાં આવે છે. તમે જે રૂટ જોઈ લે છો બે અન્ય અલગ અલગ રૂટ છે. એમાં જે જીપ્સી જે સાસણથી અહીંયા તમને રૂટમાં લઈ આવે છે એના અને બસના બંનેના રૂટ અલગ અલગ હોય છે. 1 નંબર, 2 નંબર, 3 નંબર એ રીતે અલગ અલગ રૂટ આપેલા છે. એમાં બસના રૂટમાં જે બસ જતી હોય છે, જ્યારે જીપ્સીના રૂટમાં જીપ્સી જ જાય છે, એમાં બસ જઈ શકતી નથી અને બસના રૂટમાં જીપ્સી જઈ શકતી નથી. તમે જ્યારે પણ આવો ત્યારે જીપ્સીનો રૂટ છે એ સાસણથી નક્કી થાય છે અને સાસણથી નિયત કરેલા રૂટ ઉપર જ તમને જીપ્સીના ડ્રાઈવરને જે ગાઈડ હોય એ રૂટ ઉપર જ તમને લઈ જાય છે. તમે અન્ય કોઈ પણ રૂટમાં જઈ શકતા નથી. જે ફાળવેલો રૂટ હોય એમાં જ તમારે જવું પડે છે. અને તેમ છતાં જો તમે રૂટ ફેરબદલ કરી અને ગેરકાયદેસર રીતે કોઈ રૂટમાં જાઓ છો તો જીપ્સી સંચાલક સામે પણ પગલાં લેવામાં આવે છે અને જે તે ટુરિસ્ટ છે એમને પણ ફાઇન ભરવા સુધીની પગલાં એમની સામે લેવામાં આવે છે. સ્પોટેડ ડિયર છે, જેને સાદી ભાષામાં પશુ ચિત્તલ કહેવાય. એના બોડી ઉપર સફેદ કલરના ટપકા હોય છે, જેના હિસાબે એને સ્પોટેડ ડિયર કહેવાય છે. દર ચોમાસા પછી એ ડિયર ફેમિલીમાં આવે છે. મોન્સૂન પછી દર વખતે એના શિંગડા મેલના છે એ ખરી જાય છે અને પછી પાછા નવા ઉગે છે. સામાન્ય રીતે 12 અઠવાડિયા જેટલો સમય છે એ લાગે છે નવા શિંગડા ઉગતા. આ બાજુ જે તમે જોવો છો એ નીલગાયની ફિમેલ છે, બ્લુ બુલ, જે અલગ કુળનું પ્રાણી છે. સ્પોટેડ ડિયર ડિયર ફેમિલીમાં આવે, હરણ કુળમાં, જ્યારે નીલગાય છે એ મૃગ કુળમાં આવે. એમાં પણ મેલમાં જ શિંગડા હોય છે અને કોઈ પણ સંજોગોમાં ખરી કે તૂટી જાય તો ફરી પાછા નવા નથી ઉગતા. એટલે હરણ કુળ ને મૃગ કુળનો જે ડિફરન્સ છે એ બે જ છે. હરણ કુળના શિંગડા દર વર્ષે ખરી જાય છે અને ફરી પાછા નવા આવે છે, જ્યારે મૃગ કુળના પ્રાણીના શિંગડા છે એ કોઈ દી ખરતા નથી અને જો ખરી કે તૂટી જાય છે તો ફરી પાછા નવા નથી ઉગતા. સામે જે દેખાય છે ત્યાં 3 લાયનેસ છે અને એક લાયન છે, એટલે કે મેલ લાયન, અને 3 સિંહણ છે. ગીરનું જે જંગલ એકદમ પ્રખ્યાત છે, કે જે એશિયાટિક લાયન માટે પ્રખ્યાત છે, એ ગીરના સિંહ અને 3 સિંહણ સામે જોઈ રહ્યા છો, આરામમાં છે. વધારે પડતું દિવસ દરમિયાન એ લોકો આરામ કરતા હોય છે, એટલે મુવમેન્ટ જોવા મળતી નથી. ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે, એટલે કે સંધ્યા પછી એની મુવમેન્ટ વધારે હોય છે. ખાસ કરીને તમે ક્યાંય પણ જ્યારે ગીરમાં કે જંગલ વિસ્તારની આજુબાજુમાં તમે ક્યાંય પણ ફરવા જાઓ છો ત્યારે ગેરકાયદેસર થતી પ્રવૃત્તિને તમે પ્રોત્સાહન ના આપો. ક્યાંય પણ સિંહનું કે એનું કંઈ અવલોકન હોય અથવા લોકેશન હોય તો જો તમે કાયદેસર રીતે હો તો અલગ વસ્તુ છે, બાકી તમે ગેરકાયદેસર રીતે ત્યાં કોઈ પણ આજુબાજુના લોકલ વ્યક્તિ હોય અથવા હોસ્ટેલ કે ફાર્મ હાઉસના સંચાલક હોય તેમની સાથે જવાના પ્રયત્ન ના કરો, એ ગેરકાયદેસર કૃત્ય છે. કોઈ પણ રીતે વાહન પાછળ ન દોડાવવું, એની ઉપર લાઇટ પ્રકાશ ના ફેંકવો, ટોર્ચ ના મારવી, એને મારણ ઉપર ખલેલ ના પહોંચાડવી, આવી બધી વસ્તુ છે. એ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ ગેરકાયદેસર ગણાય છે, જેમાં 3 વર્ષથી 7 વર્ષ સુધીની જેલ થાય છે અથવા 2500થી લઈને 25,000 સુધીના દંડની જોગવાઈ છે. જેથી કરીને આવી ગેરકાયદેસર જે કાંઈ પ્રવૃત્તિ થતી હોય એને અટકાવવા માટે આપણે સહભાગી બનીએ અને આવી પ્રવૃત્તિમાં બને ત્યાં સુધી રસ ના દાખવીએ, જેથી કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા લોકો ઉપર તવાઈ આવે અને એમનો જે મોટો છે અથવા હેતુ છે એ નિષ્ફળ જાય એવા પ્રયત્ન આપ સૌ પ્રકૃતિ પ્રેમી દ્વારા કરવામાં આવે. મોટી નીલગાય આવી જો. આ એન્ટીલોપ કુળનું પ્રાણી છે, નીલગાયનો મેલ છે. પેલી ફિમેલ હતી અને આ મેલ નીલગાય છે. ખાસ કરીને એકદમ ડાર્ક બ્લુ રંગ હોવાને કારણે એને નીલ કહેવામાં આવે છે. અને નીલગાય છે એન્ટીલોપ કુળનું પ્રાણી છે, જેના શિંગડા કોઈ દી ખરતા નથી અને એકવાર ખરી જાય તો ફરી પાછા એના ઉગતા નથી શિંગડા. આ છે મેલ નીલગાય છે, બરોબર. આ જે જોવો છો એ ફિમેલ નીલગાય છે, જે એની લાદ કરે છે એને આખડી કહેવાય છે. આખડી એટલે એ નીલગાય ફિમેલ અથવા મેલ હોય એ દર વખતે એની એક જ જગ્યા જે ફિક્સ કરેલી હોય ત્યાં જ આખડી કરે છે. શિંગડા પ્રોટીનના બનેલા હોય છે, આમના કેરાટીન પ્રોટીનના, જેમ આપણા નખ ને વાળ બનેલા હોય છે એમ. જ્યારે હરણકુળના જેટલા પણ પ્રાણી છે એમના શિંગડા છે કેલ્શિયમના બનેલા હોય છે. હવે ને ખૂણામાં હશે, ડાબી બાજુ જુઓ, નીચે છે ખૂણામાં ડાબી બાજુ. જો પાંજરું આખું લઈ લેજો, પછી દેખાડ દેજો આખું ગોળ. આ લેપર્ડ મેલનું કેજ છે. તમે કેજ જોવો છો આખું ગોળ છે, જેને મોટવાળું પિંજરું કહેવાય છે. મોટ એટલે આજુબાજુમાં મોટો ગોળ ખાડો હોય, જેથી કરીને વન્ય પ્રાણી કોઈ પણ છે એ કૂદીને બહાર ના આવી શકે. અને નવી ગાઈડલાઈન પ્રમાણે તમે કેપ્ટિવિટીમાં કોઈ પણ પ્રાણી રાખો છો તો એને કુદરતી વાતાવરણ મળી રહે એ માટે એ રીતનું પાંજરું તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ પાંજરું એકદમ મોટું છે અને પ્રાણીને પોતે કુદરતી વાતાવરણમાં અથવા કુદરતી આવાસમાં હોય એવું એને ફીલ થાય છે. ખાસ કરીને જ્યારે પણ તમે કોઈ પણ સફારીમાં જાઓ ત્યારે ઋતુ પ્રમાણે સફારી નક્કી કરવી. શિયાળામાં અર્લી મોર્નિંગની અથવા લેટ ઇવનિંગની કરવી, છેલ્લી જે હોય એ. અને ઉનાળો જ્યારે આવે ત્યારે ખાસ કરીને એ તકેદારી રાખવી કે ઉનાળામાં જો તમારે પ્રાણીની મૂવમેન્ટ અથવા હલનચલન જોવું હોય, એ પછી સિંહ હોય કે દીપડા હોય કે કોઈ પણ વન્ય પ્રાણી પક્ષી હોય, તો બને ત્યાં સુધી સવારની મોર્નિંગની જે પહેલી સફારી હોય એ જ કરવી, જેથી કરીને ઠંડા વાતાવરણમાં સવારમાં પ્રાણી છે, વન્ય પ્રાણી, એ હલનચલન કરતા અથવા મૂવમેન્ટમાં જોવા મળે છે. તડકો વધી ગયા પછી પ્રાણી છે એની મૂવમેન્ટ બહુ ઓછી થઈ જાય છે અને શક્યતા ઓછી છે કે એ તમને મૂવમેન્ટમાં જોવા મળે. એટલે ક્યારેય પણ તમે વાઇલ્ડ લાઈફમાં, સેન્ચુરીમાં કે ક્યાંય પણ સફારીમાં જાઓ તો ખાસ તકેદારી રાખવી, ઋતુ પ્રમાણે તમારે સફારી નક્કી કરવી, ટાઈમિંગ જે છે સફારીનો. અને સવારે 8થી 11, એમાં સવારનો ટાઈમિંગ છે 8, 8:30, 7:30, 8 વાગ્યાનો, એ પણ તમે કરી શકો છો. અને એક સફારીનો ટાઈમિંગ એપ્રોક્સિમેટલી 30 મિનિટ જેવો છે, જેમાં બસમાં 7થી 8 કિલોમીટર જેટલું તમને ફેરવે છે. અને એમાં જે જે રૂટમાં વચ્ચે જે કોઈ પ્રાણી હશે એ તમને જોવા મળશે. એ ઉપરાંત સિંહ છે એ કોઈ ફિક્સ જગ્યાએ હશે જ અને એ જોવા મળશે. જ્યારે દીપડા છે એ આ રીતે ખુલ્લા ઓપન એન્ક્લોઝર, મોટેડ એન્ક્લોઝર જે કહે છે એમાં રાખેલા છે. હવે આપણે એક્ઝિટ તરફ જઈ જઈ રહ્યા છીએ. આખું સફારી જે દેવળીયા સફારી, બસ સફારી છે એ અંદાજિત 30 મિનિટની છે અને 7થી 8 કિલોમીટર જેવું રૂટમાં ફરે છે. અને આપણે જે જોઈ રહ્યા છે એ એક્ઝિટ છે. એટલે જ્યારે પણ તમે દેવળિયા કે એમ આવો ત્યારે બને ત્યાં સુધી ઋતુ પ્રમાણેના ટાઈમ છે એ પ્રમાણે સેટ કરીને આવો, જેથી કરીને વન્ય પ્રાણીની મુવમેન્ટ, હલનચલન છે એ તમને જોવા મળે. અને દેવળિયા પાર્કમાં આપનું સ્વાગત છે અને ખૂબ ખૂબ ધન્યવાદ, મુલાકાત બદલ આભાર. આગ લાગી હતી. હાલો, હવે તમે આવ્યા, હાલો. તમને ખબર પડી, તમે ફેંકી દીધું હતો અને પહેલેથી વન વિભાગ જ બાળી નાખ્યું. કદાચ અકસ્માતે તમારાથી ભૂલથી સિગરેટ અથવા દીવાસળીની સળી સળગેલી ફેંકાઈ જાય તો સળગેલું હોય એટલે સળગે નહીં, જો સળગાવ્યું ન હોય તો એ આખું સળગી જાય, કારણ કે હવે જૂન સુધી કોરું જ રહેશે આખું, એટલે દવ લાગવાની શક્યતા હોય છે. એટલે પહેલેથી અમે સળગાવી નાખ્યું. નવેમ્બર ડિસેમ્બરમાં એકદમ લીલું થઈ જશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આવો, બહુ મજા આવે.
તો હોપ સો તમને આજનો વિડીયો ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે તમારા માટે અને તમને ખૂબ જ મજા આવી હશે. અને ભાઈએ ખૂબ સપોર્ટ કર્યો, એમના માટે આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ.
Thank you, thank you, thank you.
જો વ્લોગ તમને ગમ્યો હોય ને તો ભાઈ શેર કરવાનું ભૂલતા નહીં. અને આજે બસની જે જર્ની હોય છે ને 30 મિનિટની, ખૂબ મજા આવી ગઈ. અને જોઈ શકો છો કે ભીડ હવે ધીમે ધીમે વધવા લાગી છે. વેકેશનનો સમય હવે આવી ગયો છે. અલગ અલગ જગ્યાએ પણ તમે અહીંયા જઈ શકો છો. વોશરૂમની સુવિધા પણ તમને મળી જવાની છે. ઠેર ઠેર પાણી પીવા પર તમને અહીંયા મળી જવાનું છે. અલગ અલગ તમને પીવાના પાણી માટેના પોઈન્ટ પણ અહીંયા આપેલા છે. ફૂડ, તમારે જો ખાણીપીણી નાસ્તો કરવો હોય, તમારે જો ટી શર્ટ લેવી હોય તો સેવેરિયન શોપ પણ અહીંયા તમને મળી જશે. સરસ મજાની બેસવાની પણ સુવિધા છે અને ફોટોગ્રાફી પણ તમે અહીંયા દેવળિયા સફારી પાર્કમાં તમે કરી શકો છો. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.